તો Panchmahal માં ઉનાળાની શરૂઆત થતાં જ લીલા શાકભાજી અને લીંબુના ભાવમાં ઉછાળો આવ્યો છે, જેની સીધી અસર ગૃહિણીઓના બજેટ પર પડી રહી છે. બજારમાં લીંબુનું વેચાણ હાલ 200 રૂપિયા પ્રતિ કિલોના ભાવે થઈ રહ્યું છે, જેના કારણે રસોઈમાં લીંબુનો ઉપયોગ કરવો ગૃહિણીઓ માટે મુશ્કેલ બન્યો છે. ઉપરાંત ભીંડા, દૂધી, કોબીજ, ટીંડોળા, ગવાર, ફુલાવર, તુવેર અને વટાણા જેવા લીલા શાકભાજીના ભાવ પણ 50 રૂપિયાથી 70 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. ઉનાળાની શરૂઆતની સાથે જ લીંબુની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. લીંબુ અને લીલા શાકભાજીના ભાવમાં થયેલા વધારાથી સામાન્ય માણસની આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે, જેનાથી રોજિંદા જીવનમાં આર્થિક બોજ વધ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, જે રીતે શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, લીંબુના ભાવ તો આસમાને પહોંચ્યા છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી જણાવું તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ શાકભાજી અને લીંબુના ભાવ છે તે આસમાને પહોંચ્યા છે. ખાસ કરીને વાત કરવામાં તો શાકભાજીના ભાવમાં પણ જે વધારો છે તે જોવા મળી રહ્યો છે. 50 રૂપિયાથી લઈને 70 રૂપિયા કિલો સુધી જે શાકભાજી છે તે વેચાઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબુના ભાવમાં પણ જે વધારો છે તે તૂટિંગ જોવા મળી રહ્યો છે. 200 રૂપિયા કિલો માર્કેટમાં લીંબુ વેચાઈ રહ્યા છે, જેના કારણે જે મહિલાઓ છે તેમના બજેટ પર પણ અસર પડી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જઈ રહી છે, જેને લઈને મહિલાઓની હાલત જે છે તે કફોડી બની છે. શાકભાજીના ભાવ થોડાક સમય અગાઉ પેલા નિયંત્રણમાં હતા, પરંતુ હવે જે રીતે શાકભાજીના ભાવમાં પણ ઉછાળો જોવા મળ્યો છે તેને લઈને મહિલાઓના બજેટ પર પણ અસર પડી રહી છે. જી.
જી રવિ, શું કારણ છે કે ભાવ આટલા આસમાને પહોંચી ગયા છે?
ઉનાળો શરૂ થતાની સાથે જ જે શાકભાજીની આવક છે તેમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને જે શાકભાજીના ભાવ છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે ખેડૂતોના પૂરતા ભાવો મળતા નથી, પરંતુ જે રીતે વચેટિયાઓ દ્વારા આ ભાવમાં જે વધારો કરવામાં આવે છે જેને લઈને બજારોમાં પણ તેના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને જેની સીધી અસર જે મહિલાઓ છે તેમના બજેટ પર પડી રહી છે. જી.
રવિ, શું લાગી રહ્યું છે કે આગામી સમયમાં શાકભાજીના ભાવ થોડા નીચે આવશે?
ચોક્કસથી જે રીતે વેપારીઓ જણાવી રહ્યા છે કે હાલ જે શાકભાજીની આવક છે તેની ક્યાંક ને ક્યાંક ઘટ વર્તાઈ રહી છે, જેના કારણે આ ભાવ છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ આગામી દિવસોમાં આ ભાવ ઘટે તેવી શક્યતાઓ વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. જી.
જી, આભાર રવિ, સમગ્ર માહિતી આપ.